મહાભારતના યુદ્ધને પળભરમાં પૂરું કરવાની ક્ષમતા ધરાવતા મહાન અને શક્તિશાળી યોદ્ધા શ્રી બળિયાદેવ વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. ઘણા ઓછા લોકો જાણે છે કે બળિયાદેવ મહારાજ કોણ છે અને કેમ તેમનું મસ્તક આ ધરતીલોકમાં પૂજાય છે. તો આવો મિત્રો, આપણે બળિયાદેવ મહારાજ વિશેની એક રોચક કથા વિશે જાણીએ. મહાભારત કાળમાં પાંડવોના બળશાળી ભાઈ ભીમના લગ્ન હિડિંબા સાથે થયા હતા અને ભીમ અને હિડિંબાનો પુત્ર ઘટોત્કચ હતો. ઘટોત્કચે મોરવી સાથે લગ્ન કર્યા અને એક તેજસ્વી પુત્રનો જન્મ થયો. તે તેજસ્વી પુત્ર જ્યારે જન્મ્યો ત્યારે તેના વાળ વાંકડિયા હતા, તેથી તેનું નામ બર્બરિક રાખવામાં આવ્યું. બર્બરિક કિશોર વયમાં જ અસ્ત્ર શસ્ત્રમાં કાબિલ બની ગયો. બર્બરિક પાંડવોનો જ વંશજ હોવાથી ભગવાન શ્રી કૃષ્ણએ તેમને નવદુર્ગાની આરાધના કરવાનું કહ્યું. બર્બરિકે કઠોર તપ આદરીને નવદુર્ગાને પ્રસન્ન કર્યા અને માતા નવદુર્ગાએ પ્રસન્ન થઈ અને વરદાનમાં મસ્તક અમર રહે અને શીતળાની શક્તિ આપી અને કળિયુગમાં ભોગના અતિરોગથી પીડાતા લોકોને શાંત કરવાના આશીર્વાદ આપ્યા. મહાભારતનું યુદ્ધ શરૂ થયા પહેલા સેવાભાવી બર્બરિકે જે સૈન્ય હારતું હશે તેના પક્ષમાં રહેવાનો સેવાભાવી નિર્ણય કર્યો. પાંડવોનું સૈન્ય નાનું હતું, તેથી તેમની હાર થશે તેમ માનીને તે શ્રી કૃષ્ણ પાસે યુદ્ધના મેદાનમાં આવ્યા અને તે વખતે તેમની પાસે માત્ર 3 જ બાણ હતા. ભગવાન શ્રી કૃષ્ણએ તેમને પૂછ્યું કે તમારી પાસે માત્ર 3 જ બાણ કેમ છે? ત્યારે બર્બરિકે કહ્યું કે મારે તો એક જ બાણ કાફી છે આ યુદ્ધને ખતમ કરવા માટે. એમ કહીને બર્બરિકે 2 બાણ તોડી નાખ્યા. આ જોઈને ભગવાન શ્રી કૃષ્ણએ વિચાર્યું કે યુદ્ધમાં કૌરવો હારશે ત્યારે હારતાની મદદ કરવા માટે આ યુવાન પહોંચી જશે અને પાંડવોનો કચ્ચર ઘાણ વાળશે, તેને વિદાય કરવો જોઈએ. આમ વિચારીને શ્રી કૃષ્ણએ શંખ ફૂંક્યો અને કહ્યું કે યુદ્ધ પહેલા ચંડીને બલિ ચડાવવી જોઈએ. શ્રી કૃષ્ણએ કહ્યું કે બલિ એવા વ્યક્તિની ચડાવવી જોઈએ કે જે અતુલિત બળવાન હોય અને આપણી પાસે અતુલિત બળવાન માત્ર 3 જ વ્યક્તિઓ છે, અર્જુન, બર્બરિક અને હું. ત્યારે અર્જુને કહ્યું કે હે કેશવ, તમે મારી બલિ ચડાવો. ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે હે અર્જુન, હું તારી બલિ ચડાવીશ તો એક પાંડવ ઓછો થઈ જશે અને આ ધર્મયુદ્ધ નહીં કહેવાય.
તેવામાં બર્બરીક બોલી ઉઠ્યો કે હે પ્રભુ, તમે મારી બલિ ચડાવો. ત્યારે શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્ર વડે બર્બરીકનું મસ્તક કાપી નાખ્યું. બર્બરીકનું મસ્તક કાપ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણએ તેને વરદાન માગવા માટે કહ્યું. બર્બરીકે બે વરદાન માગ્યા. મારો અંતિમ સંસ્કાર શ્રી કૃષ્ણના હાથે થાય અને બીજા વરદાનમાં તેમને મહાભારતનું યુદ્ધ જોવાની ઈચ્છા વ્યક્ત કરી. તેથી ભગવાન શ્રી કૃષ્ણએ બર્બરીકનું મસ્તક એક તળેટીના ટોચે મૂક્યું અને 18 દિવસ સુધી ચાલેલું મહાભારતનું યુદ્ધ બર્બરીકે નિહાળ્યું. પાંડવોના યુદ્ધ જીત્યા પછી પાંડવોમાં વિવાદ જાગ્યો કે કોના દ્વારા યુદ્ધ જીતવામાં આવ્યું છે. ત્યારે બર્બરીકે કહ્યું કે ભગવાન શ્રી કૃષ્ણના કારણે યુદ્ધ જીતાયું છે. પછી શ્રી કૃષ્ણએ બર્બરીકના મસ્તકને હિડિંબા વનમાં લાવીને તેની સ્થાપના કરી. ત્યારથી તેઓ પોર ગામમાં બિરાજમાન છે. વડોદરાથી દક્ષિણ દિશામાં 20 કિલોમીટરના અંતરે આવેલું પોર ગામ, જ્યાં બિરાજમાન છે બળિયાદેવ મહારાજ. બળિયાદેવનું પોરમાં ભવ્ય મંદિર આવેલું છે. પટની સમાજમાં બળિયાદેવ મહારાજનો મહિમા અનેરો છે. પહેલાના જમાનામાં જ્યારે આધુનિક વાહનો ન હતા ત્યારે બળદગાડામાં બેસીને આ સમાજના લોકો બળિયાદેવ મહારાજની યાત્રા કરવા માટે આવતા હતા. ત્યારે લૂંટારાઓનો ભય, જંગલી જાનવરોનો ડર છતાંય યાત્રા અટકતી ન હતી. પ્રતિવર્ષ નિયમ મુજબ આજે પણ આધુનિક જમાના પ્રમાણે ભક્તો મોટરકારો, શણગારેલા ટેમ્પા અને રોશનીની ઝાકમ ઝાકમાં યાત્રા નીકાળે છે. શીતળા નીકળ્યા હોય ત્યારે ભણેલા માણસો પણ બળિયાદેવ મહારાજની બાધા રાખે છે અને દરેકનો અનુભવ છે કે તેમની શ્રદ્ધા ફળે છે, મનોકામના પૂર્ણ થાય છે, લોકો ટાઢું ખાય છે, બાળકો નિરોગી થાય છે, દૂર દૂરથી લોકો દર્શનાર્થે આવે છે અને તેમની સૌની મનોકામના પૂર્ણ થાય છે. દૂર દૂરથી લોકો દર્શને આવતા હોવાથી ગામનો પણ વિકાસ થયો છે. તો મિત્રો, આ હતો બળિયાદેવ મહારાજનો ઇતિહાસ. જાણકારી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.